સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કૃષ્ણનગર સોસાયટીમાં એક જ સમાજના બે લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. લીંબડી કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા મયુર દુલેરા અને સોખા ગામના મિતેશ પનારા વચ્ચે જૂની અદાવતને લઈ મારામારી સર્જાઈ હતી કે જેમાં બંને ઈજાગ્રસ્ત બન્યા હતા. આ બંનેને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, ત્યારે તાલુકા પોલીસ સ્ટેશન પીએસઆઈ મહેશ્વરી અને મહેશભાઈ વાઘેલા સહિતનો સ્ટાફ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. મારામારીની ઘટનાને લઈ તપાસ હાથ ધરી હતી. તો આ ઘટનામાં બંને ઈસમો વધુ ઈજાગ્રસ્તને હોવાને કારણે તેઓને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.